RAJKOT જિલ્લાના ધોરાજીના જૂનાગઢ રોડ પર અને જમનાવડ રોડ પર અને સાનરાવાય વિસ્તારના ખેડૂતો માટે માઠી દશા સરકાર સુધી પહોંચાડવા માટે રામધૂન બોલાવી. RAJKOT જિલ્લાના ધોરાજીના જમનાવડ રોડ અને જૂનાગઢ રોડના સોનારવાઈ વિસ્તારના અંદાજે દોઢથી બે હજાર વીઘા જમીનમાં ખેડૂતોએ પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોનું વાવેતર કર્યું હતું. સારી ઉપજ મેળવી શકાય, પોતાના પરિવારજનોનું જતન કરી શકાય તે માટે જગતનો તાત ચિંતિત બન્યા, કારણ કે જગતનો નાથ રીસાયો છે. કુદરતી આફત જેવી કે કમોસમી વરસાદ, માવઠા અને વાવાઝોડાના કહેર વર્તાવી રહ્યો છે. ખેડૂતોના હાથમાંથી અને મોંથી કોળીઓ છીનવાઈ રહ્યો છે. ચોમાસું સત્ર પૂરું થયા બાદ શિયાળામાં પણ રવિ વાવેતર હાથ વગું હોય. નવરાત્રી અને દિવાળી અને દેવ દિવાળી પર્વ પણ બગડ્યો. કુદરતી આફતો અને આગાહીકારો આગાહી પર આગાહીઓ કરી રહ્યા છે. આગાહી મુજબ કમોસમી વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોના ખેતરોમાં પાક જેવા કે કપાસ, મગફળી, સોયાબીન જેવા તમામ પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં હવે જણસી તો નથી બચી, પણ પશુનો ઘાસચારો પણ બગડી રહ્યો છે. ધોરાજીના રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરકાર અને ધારાસભ્ય, સાંસદ સુધી પોતાની વ્યથા વ્યક્ત કરવા આજરોજ ધોરાજીના જૂનાગઢ રોડ અને જમનાવડ રોડ પર ખેડૂતો એકત્રિત થઈ રામધૂન બોલાવી સરકાર તાત્કાલિક સર્વે કરવામાં આવતા અધિકારી સાથે જાણકારી મેળવી શકે તેવા ખેડૂતને સાથે સર્વે કરવા માટે મોકલી આપવામાં આવે તેવી માંગણી ખેડૂતે મીડિયા સમક્ષ કરી હતી.
નામ અને વિગત.
મારું નામ કિરીટભાઈ જાગાણી, ધોરાજી. અમે આજે બધા ભેગા મળી રામધૂન બેસી બોલ્યા ખેતરમાં. અને બીજું કે અમે રામધૂન બોલ્યા સરકારને જાગૃત કરવા માટે કે અમને તાત્કાલિક સહાય આપે, અમારું ધ્યાન દોરે, અમારી માલમાં બધે ધ્યાન દોરે. અને અમે સંસદોને ફોન કર્યા છે, સંસદને બધાને ફોન કરીએ છીએ, અમારી તાત્કાલિક ઉપર અરજી મોકલે, તાત્કાલિક અમારું સર્વે કરાવે અને અમને વળતર તાત્કાલિક અમને અપાવે.
કેવું નુકસાન છે?
નુકસાની અત્યારે એની તો તમે વાત જ કરો માં, નુકસાની સો ટકા ગણો તોય ચાલશે, એસી ટકા ગણો તોય ચાલશે, પણ આમાં તો હવે સર્વે સરકાર કરશે એ ઉપર અમારે હાલવાનું છે.
ક્યાં ક્યાં પાકોને નુકસાની છે?
ખેડૂતને અમારે પાક છે, મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, આ બધા જ અત્યારે પાક અમારા માટે ફેલ છે. પાક તો એક બાજુ રહ્યું, પણ અમારે પશુને શું ખવડાવવું એના માટેનો પ્રશ્ન મોટો છે કે અમારે ઘાસચારો બધો બગડી ગયો છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. આ આવડો આવડા માવઠામાં કમોસમી વરસાદને લીધે એ બદલ અમે સરકાર પાસે રજૂઆત કરવા માટે અમે જે આ કર્યું છે, રામધૂન બેહાડી છે ખેતરમાં, અને અમને સહાય તાત્કાલિક આપે.
નામ અને વિગત રામધૂન વિશે.
રાકેશ કાપડિયા. અત્યારે હું ખેતરમાં જ ઊભો છું, જમનાવડની સીમમાં સોનારભાઈ, બરોબર છે. અમે આ બધા આજુબાજુના ખેતરવાળાને બધા ભેગા થઈને અહીંયા રામધૂન બોલાવ્યો. એનો કાર્યક્રમ એ અમે બોલાવવાનું કારણ એ જ છે કે સરકારને જગાડવા માટે, બરોબર છે ને. સરકાર જોવે ને થોડીક સિરિયસ થાય અને અંદર કાંઈક એને લાગણી જાગે તો કાંઈક ખેડૂતને વળતર મળે, બરોબર. બાકી અત્યારે તો બધા ખેડૂત મરી જ ગયા છે.
કેવું નુકસાન
નુકસાનમાં તો કાંઈ બાકી જ નહીં, સો એ સો ટકા નુકસાન છે.
એના કારણે?
આ વરસાદને કમોસમી વરસાદ થયો એના કારણે માંડવી તો બગડી, પણ તમે જોઈ લ્યો, તમારી નજર સામે છે, પાલો પણ કારો પડી ગયો, એ ઢોરના મોઢામાંથી ને વહી ગયો. એટલે હવે એ ઉપાધિ છે કે હવે પાછું એની ખરીદી કરવાની, એ ગોતવા જવાનું વેચાત.
સરકારે સર્વેની વાત કરી છે, શું કહેશો?
સર્વેમાં તો એટલું કે સેટેલાઇટ થી ન કરે સર્વે, અને અધિકારી ભેગો કોઈ ખેડૂને મોકલે તો ખેડૂને જ ખબર પડશે કે નુકસાન કેટલું. સાહેબુને તો શું ખબર પડે, ઓફિસમાં બેઠા હોય ને, કે ભાઈ આમાં નુકસાન કેટલું ગયું. ખેડૂ હોય છે એને જ ખબર પડશે કે આમાં નુકસાન શું છે. એ.
નામ અને વિગત.
વાગમસિંહ, હું બડોદભાઈ સામતભાઈ વાગમસિંહ, ગામ જમનાવડ. અમારા આ ધોરાજી પંથકમાં આ બધે વરસાદ કમોસમી થયો છે તો કપાસ, સોયાબીન, મગફળી બધું ફેલ છે. તો અમારા ધારાસભ્યો જે કોઈને અ, અમને કઈ સહાય જો કઈ કર- ઉપર મોકલવાની હોય તો કરી દઈએ અને જોઈ જાય.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આ જો શું રામધૂન બોલાવી અને આ કાર્યક્રમ કર્યો. આ હાવ ફેલ છે તો શું કરવું?
તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ જો આ કઈક સરકાર કાંઈક જો ધારાસભ્યોને ઉપર કઈક કઈક આ બધું પોતાડે તો અમને કઈક મળે, વળતર મળે. બીજું તો શું અમે કઈ ભાઈ આમાં.
વિગત.
મારું નામ પ્રફુલભાઈ પરબતભાઈ બલદાણિયા, ગામ જમનાવડ, તાલુકો ધોરાજી, જિલ્લો RAJKOT. આજે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે મગફળીનું, એ આજે જોવા માટે બધાને બોલાવ્યા હતા અને રામધૂન બોલાવી હતી અને તાત્કાલિક સરકારને સહાય આપે અમે રજૂઆત કરીએ છીએ અને.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.